છેલ્લા ઘણા સમયથી સુરત શહેરમાં વાયુ પ્રદૂષણની જે માત્રા છે તે સતત વધી રહી છે જેને ધ્યાનમાં રાખીને સુરત મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર દ્વારા વાયુ પ્રદૂષણની ગાઈડલાઇનનું ઉલ્લંઘન કરનારા જે બિલ્ડરો છે તેની સામે લાલ આગ કરી છે મ્યુનિસિપલ કમિશનર દ્વારા અલગ અલગ ટીમો બનાવવામાં આવી છે અને જ્યાં પણ જે નવનિર્મિત જે બિલ્ડિંગો છે જ્યાં ગ્રીન નેટ લગાડવામાં નથી આવી રહી તેવી તમામ જે બિલ્ડિંગો છે તેમની સામે લાલ આગ કરીને દંડ ફટકારવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે જે ટીમ બનાવવામાં આવી છે જેમાં ખાસ કરીને જે ગાઈડલાઈન છે તે ગાઈડલાઈનનું ચોક્કસપણે પાલન કરવામાં આવી રહ્યું છે કે કેમ તે અંગે ચકાસણી હાથ ધરવામાં આવી છે જેમાં ખાસ કરીને સાઈડ પર ગ્રીન લગાડવામાં આવી છે કે કેમ તે અંગે તપાસ હાથ ધરવામાં આવી રહી છે માટી પર પાણીનો છંટકાવ સ્ટોર કરેલા મટીરિયલ્સ ઢાંકવામાં આવ્યા છે કે કેમ સહિતના તમામ જે માપદંડોનું પાલન કરવામાં આવે છે કે કેમ તે અંગે તપાસ હાથ ધરવામાં આવી રહી છેલ્લા દોઢ મહિનાથી સુરત મહાનગરપાલિકાની અલગ અલગ ટીમો જે છે તે નવનિર્મિત જે બિલ્ડિંગો છે ત્યાં તપાસ હાથ ધરવામાં આવી રહી છે જ્યાં પણ ગ્રીન નેટ ના હોય તેવા બિલ્ડરો સામે લા લાખ કરી તેમની પાસે દંડ વસૂલવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે છેલ્લા દોઢ મહિનાની અંદર સુરત મહાનગરપાલિકા દ્વારા આવા જે બિલ્ડરો છે તેમની પાસેથી રૂપિયા એક કરોડથી વધુનો જે દંડ છે તે દંડ વસૂલવામાં આવ્યો છે આગામી સમયમાં પણ આ જ રીતે જે દંડ વસૂલવાની જે કામગીરી છે તે યથાવત રહેશે કેમેરામેન વિજય ભેસાણે સાથે ચેતન પટેલ ઝી મીડિયા સુરત તો દંડ વસૂલવામાં આવ્યો છે કોર્પોરેશન બિલ્ડરો સામે કાર્યવાહી કરી છે બિલ્ડરો સામે એક્શન લેતા એક કરોડ નો દંડ વસૂલવામાં આવ્યો છે સાઇટ પર ગ્રીન નેટ ન લગાવનારા બિલ્ડરો સામે કાર્યવાહી કરવામાં આવી છે છેલ્લા દોઢ મહિનાથી તંત્રની ટીમ નજર રાખી રહી હતી તંત્રની માર્ગદર્શિકાનું ઉલ્લંઘન કરતા કાર્યવાહી હાથ ધરાઈ